રાજ્યભરમાં હવામાન વિભાગો દ્વારા વરસાદની આગાહીને લઈને અમરેલી જિલ્લામાં ગત બપોર બાદ વાતાવરણમાં પલટો આવતા કમોસમી વરસાદ વરસ્યો હતો. તો અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદ અને મિની વાવાઝોડાએ તારાજી સર્જી હતી, ત્યારે બાબરા તાલુકામાં મિની વાવાઝોડું ફૂંકાયું, જેને લઈ ભારે નુકસાન થવા પામ્યું હતું. તો બાબરા શહેરમાં મિની વાવાઝોડાથી પીજીવીસીએલના વીજ પોલ ધરાશાયી થવાનું, તો અનેક જગ્યાએ છાપરા ઉડ્યા હોવાનું પણ જોવા મળી આવ્યું હતું. તો બાબરા શહેરમાં અનેક જગ્યાએ દિવાલ પણ ધરાશાયી થવાની ઘટના બનવા પામી હતી. તો શહેરમાં મિની વાવાઝોડાએ તારાજી સર્જી દેતા ભારે પવન ફૂંકાતા અનેક વૃક્ષો પણ ધરાશાયી થવા પામ્યા હતા. અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.